તો મિત્રો, આજે અમે પહોંચી ગયા હતા દર્શન માટે શેભર ગોગા મહારાજના મંદિરે, જે પાંચસો વર્ષ જૂનો ઇતિહાસ ધરાવે છે. અને અહીં આખા મંદિરની અંદર તમે ગોગા મહારાજની આકૃતિઓ જોવા મળે છે ને આ મંદિર અને આજુબાજુ તમને ડુંગરો જ જોવા મળે છે, એટલે કે આ મંદિર ચારે બાજુ ડુંગરોથી ઘેરાયેલું છે. તો આપણે હવે મંદિરના અંદર જઈશું અને તમને પણ દર્શન કરાવીશું. અને ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા વીડિયો જોવા મળે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આજુબાજુ ડુંગર છે ને વરસાદ પણ ચાલુ હતો, અમને જોરદાર મજા આવી હતી. અને આ મંદિરની આપણે વાત કરીએ તો બનાસકાંઠાના વડગામ તાલુકાની અંદર જંગલો વચ્ચે આ મંદિર આવેલું છે. અમે પ્રસાદી લઈ લીધી હતી અને પ્રસાદી લઈને હવે અમે ધીરે ધીરે મંદિર તરફ જઈ રહ્યા હતા. અને વાત કરીએ તો અહીં એક સુંદર કહેવાય ને આંખને ગમે તેવા દ્રશ્ય અને હરીભર્યું વાતાવરણ હતું અને વરસાદ પણ ચાલુ હતો, એટલે અમને સરસ મજા આવી હતી. અને દરેક વ્યક્તિએ અહીંયા જીવનમાં એકવાર આવવું જ જોઈએ. અને આની ઇતિહાસની વાત કરીએ તો એક વાણિયાને લઈને પણ ઇતિહાસ છે અને એક ખેડૂતને લઈને પણ ઇતિહાસ છે, તે તમે જઈને વાંચી શકો છો. તો હવે આપણે મંદિરના અંદર જઈશું અને જે આપણે પ્રસાદી લીધી છે એ પ્રસાદી કરીશું અને આપણે દર્શન કરીશું. તો જોઈ શકો છો, તમારી નજરની સામે છે ગોગા મહારાજનું મંદિર. જે તમે સામે જોઈ રહ્યા છો એ નવું મંદિર છે અને પછી તમને જે જૂનું સ્થાપત્ય છે, જે જૂનું ગોગા મહારાજનું બેસણું છે એ પણ બતાવીશું. એટલે આપણે જે નવું મંદિર છે એના આપણે પહેલાં દર્શન કરીશું. તો આપણે ધીરે ધીરે હવે ગોગા મહારાજના દર્શન કરીએ અને તમે પણ દર્શન કરો. અને કોમેન્ટની અંદર જરૂરથી બધા મિત્રો એકવાર જય ગોગા લખજો અને લાઈક કરવાનું ના ભૂલતા અને નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે દિલથી ગોગા મહારાજના દર્શન કરો અને અહીં ગોગા મહારાજની સાત ફેણાવાળી મૂર્તિ તમને જોવા મળે છે. ને જે આ મંદિરના તમે જે દર્શન કરી રહ્યા કરી રહ્યા છો એ નવું મંદિર છે. અને આ મંદિરની આજુબાજુ તમને ગોગા મહારાજની નાની નાની એવી મૂર્તિઓ જોવા મળશે, જે ગોગા મહારાજની આકૃતિવાળી. અહીંયા ઝુમ્મરમાં પણ તમને તમામ જગ્યાએ એ ગોગા મહારાજની આકૃતિવાળી મૂર્તિઓ જોવા મળશે અને બહુ સુંદર નજારો છે. પાછળના ભાગમાં તમે જોઈ શકો છો ડુંગર જોવા મળે છે. અને બીજું બાજુ કે આપણે જે પ્રસાદી લાવી હતી એ પ્રસાદી આપણે મંદિરમાં કરી શકાતી નહીં, કારણ કે ગંદકી થાય એના બહાને બાજુમાં સરસ એવી વ્યવસ્થા કરેલી છે. તમે પણ જાઓ તો જે સામેના ભાગમાં એટલે જે ગેટ લખેલું ત્યાં લખેલું જ છે પ્રસાદી કરવા માટેની જગ્યા. તો આપણે ત્યાં શ્રીફળ વધેરીશું. તો આપણે હવે તે બાજુ જઈએ ધીરે ધીરે અને જે આપણે શ્રીફળ લાવ્યા છે એ એ વધેરીએ. તો અહીંયા લખેલું છે શ્રીફળ બહાર વધેરો, કારણ કે ગંદકી ના થાય એ માટે. તો આપણે શ્રીફળ વધી લઈ લઈએ પહેલાં.
તો હવે અને આજુબાજુ વાંદરા હોય છે એટલે એ પણ થોડો ખ્યાલ રાખવો. અને સામે તમે જોઈ શકો છો રેતાળ ડુંગર છે, આ બાજુ વૃક્ષ છે ને પાછલા ભાગમાં પણ ડુંગર છે. તો આપણે શ્રીફળ વધારી લીધું અને અહીંયા તમે જોઈ શકો છો વડલાની આજુબાજુ સફેદ કલરની ધજાઓ પણ જોવા મળે છે. તો આપણે હવે જૂના મંદિરના દર્શન કરીએ, જે એની બાજુમાં જ છે, જે એનું જૂનું સ્થાપત્ય છે. તો તમને સામે લખેલું જગ્યાએ લખેલું દેખાય છે શેભર ગોગા મહારાજ. તો આ જૂનું સ્થાપત્ય છે ને જૂની સ્થાપના છે. તો આપણે દર્શન કરી લીધા ગોગા મહારાજના. તો હવે આપણે બહાર જઈશું અને બહારનું જે વાતાવરણ બતાવીશું અને આના પાછલા ભાગમાં જે વડલો છે એ વડલાના પણ તમને દર્શન કરાવીશું. કારણ કે આ વડલાના દર્શન એટલા માટે, કારણ કે આ વડલાની અંદર શંકર ભગવાન, વિષ્ણુ ભગવાનની મૂર્તિઓ આવેલી છે અને તેની પૂજા પણ થાય છે. તો એકવાર દર્શન કરી લો. હવે આપણે પાછળ જઈએ. જોઈ શકો છો સુંદર મજાનું વાતાવરણ છે, એકદમ લીલુંછમ. અને સામે ગેટ છે અને ગેટની સામે પણ ડુંગર તમને જોવા મળશે. અને એની ડાબી બાજુમાં અહીંયા તમને મેં વાત કરી એ પ્રમાણે આ વડલો છે. આ વડલે વિષ્ણુ ભગવાનની તમને વાત કરી એ પ્રમાણે વિષ્ણુ ભગવાન, શંકર ભગવાનની મૂર્તિઓ છે અને શેષ શેષના સ્વરૂપે ગોગા મહારાજ જે બિરાજમાન છે. તો વિડીયો અહીં પૂરો કરીશું. અવશ્ય મંદિરની મુલાકાત લેજો અને વિડીયો શેર કરજો. આભાર. બાય.